એ ગાંડો નહીં કહેવાનો.
તારા 50% છે બે.
ઓય, આ બૈરું મારા બાપો નહીં લાવતો.
અને બૈરું આવ્યું કે નહીં? અને અમારે ત્રણ ને બૈરા છે ને તું જ વાંઢું જ મરેલું છે.
એમ નહીં કહેવાનું મને, મારા બાપને કહી દઈશ.
વાંઢો મરવાનું, તારા બૈરા નહીં આવવાના.
તાર કાકો તો ના પાડતા હતા, તારે તો બૈરું લાવવાનું છે.
લાવવાનું છે.
અલા નથી લાવવાનું હે, અમે તને બૈરા
અલા ના પાડતા હતા, નથી લાવવાનું.
આગળના 3 મહિના આગળ જ લગ્ન કરે અમે.
વાળા, તું એકલો જ વાંઢો છે.
ના, અમને કીધું બૈરું નથી લાવવાનું, ગાડો છે એટલે.
ઓય ગાંડો કે 50%
હા,
તમે ચાથી હું ગાડો લાગુ
100% થાય પછી લાવે.
ગાડો જ છે ને.
એમ?
એ મારે મધલી પાડી હરા ખડમાં ચરે દે ભાઈ. એ ચાર પાંચ દાડો પણ લઈને ગારવા આવું છું. અરે એ મંગા, આ શું ધારી છે તારે મંગા?
કાકા, એ કાકા, કાકા મારું બૈરું લે તમને નહીં જાતા.
અલ્યા પણ અત્યારે તને બૈરાનું હુજું ચા છે?
ના, મને બૈરું જુએ કાકા.
અલ્યા તું ઉભો થા, ઉભો થા, ગળો ઉભો થા, તું લુગડા બગાડ્યા.
અલે કાકા, પણ તમે મારું બૈરું તેડો નહીં જતા.
પણ તને આ ચોથી હુજું બૈરાનું તારી?
મને આખા ગામના પોઈન્ટ મારે કે તાર કાકો બૈરું કેમ નહીં લાવતો તારું?
અલ્યા તને આખા ગામના ચોથી પોઈન્ટ મારવા મળ્યા તારી હાલ હાલ.
ઓલો કાળુ બારે કહેતા હતા મને,
અલ્યા કાળુ બાના છોકરા જ મોઢા રવડે છે ને.
તો મને કે તું વાંટો હે.
અલ્યા તું તો બટી પૈણાયો તો છે, પણ બૈરું હવે લાયાલું છું તને હું.
તો કઈ દીધા તો મહિનાથી તો આમને કરો જાતા તો છો નહીં તમે.
તો બટી હું તારું બૈરું તેડવા જઉં છું અને આલે આ ધોકો અને આ ભેંસું સાર તું.
હા, એક સાથે ભેંસો સારી.
અને હા શું છે?
મારું બૈરું આજ સુધી મને જોવે.
અલ્યા હું ઘરે જઉં અને પોસે ભયને વાતું કરું અને પોસ ભયને લઈને તારું બૈરું હોજ સુધી તેડીમાં આવું છું.
મહિના પહેલા જ કીધું તું તમે મને.
અલ્યા બટી તો નતું જવાણ્યું, પણ હાલનો તો પાકો જઈશ.
હવે તમે બંધાવો ને.
અરે હું બંધાઈને જાઉં તો બસ ને, તું આ ભેંસું લઈને આવજે પછી ઘરે હોજ નો સારી.
હા, એ સારું, તો ભેંસો સારું તમે જો.
એ
માર કાકો ભલે કહેતા હોય, ભેહું તો સરવા દે. માર કાકો જાણે ને ભેહું જાણે, આપણે ઉપાધિ કરવાની જ નથી. માર કાકો બૈરું લઈને આવશે હમણે.
આ બેઠો ને મંગો, તારો બા શું ધૂળ બૈરા લાવે?
મારો બાપ બૈરું લેવા ગયો હે.
હવે કશું ધૂળે બૈરા નહીં તારો બા.
આ બૈરું લેવા ગયો છે.
અલ્યા હાય હાય અલ્યા તને હાજે હાજે વાંધાયા કર્યા છે. અલ્યા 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 શું છે કાળા તારે પણ?
મેલા
અલ્યા અલ્યા પણ હે અલ્યા ઉભો રે, એ ઉભો.
વાઢા
બા મને વાટો વાટો કે છે.
એ અલ્યા પણ તું તો હાય હાય અલ્યા આ એ ઢેકુડી પડ્યો, તને ઠપકો દેવા મારે આમાં. ઓહો
વાજી
બા મને વાટો વાટો કે છે.
અલ્યા તમને તો તે શું આ શું આજરું છે તે? હે આ તો ગાંડાની મશ્કરી કરે તે, તને શરમ નથી આવતી?
વાજી વાઢું છે.
બાજુ વરી વાટો કે મને મન નહીં શાંત થયો હવે મારા કાકો બૈરું લે છે.
અલ્યા પણ બટી શાંતિ રાખ, શાંતિ રાખ. મેં તાર કાકાને કહું છું, તું શાંતિ રાખ, તું શાંતિ રાખ બટી. હારું બટી, તું જા, હું એને હું શિક્ષા આલું, તું જા.
પણ વાઢા વાઢા
બા સમજાઈ દેજો એને.
અલ્યા પણ મૂર્ખા, કોઈ દાડો ગાંડાની મશ્કરી ના કરાય, ના ગાંડાની મશ્કરી કરાય.
તમે કોણ?
અલ્યા હું રાજો બા તારો બા ને હમણાં હમણાં ભાજી નાખી જ બૈડા. હા
આ બા, અહીંયા અહીંયા અહીંયા.
શું છે લ્યા?
ચા બધી ઉતાવળે ચા આલ્યા, તમે બેહો તો ખરા.
અલ્યા પણ તમે આ ફ્રી ફાયર આખો દાડો રમી રમીને આમાં ને આમાં તો ગાંડા થઈ જાશો અને છોકરાના ભવિષ્ય બગાડશો.
અરે બા તો ટાઈમ પાસ કરો છો.
અલ્યા બા તો ટાઈમ
અલ્યા ટાઈમ પાસમાં મારો મંગોય ગાંડો થઈ ગયો ગેમમાં ને ગેમમાં.
તમાર મંગો તો ગોડો છે જ.
તમે આ ગેમો બંધ કરી દો, આમાં તમારા ભવિષ્ય બગડી જશે.
તમે હવે ચીમકા આલ્યા, આમ ઉતાવળ આવડી ઉતાવળ છે ની.
અલ્યા તો મારો મંગે તો ભારી કરી છે.
ચમ
અલ્યા શું આ તમારે આ ઓલો કાળો ને હાળો ઋષિ બાળ્યો છે તે કે મારી વહુ તેડી લાવો કે તે હવે અત્યારે જઉં છું હું રાજાબા જોડે.
હા
ઈ તો જવાન છોકરો છે તો બહુ તેડી લાવવી પડે ને.
હા, પેલા આપડા ગોમના શું નામ, રાજાબા. હા હા,
હા, રાજાબા જોડે જઈને રાજાબાને થોડોક આમ સમજાવો ને તો રાજાબા એને થોડોક આમ હમો કરે ને.
ના ના, વાત સાચી, જલ્દી પોકો તો.
એટલે હવે એને હું જાતા હું અત્યારે ઉતાવળમાં છું.
હા હા,
હા, રાજાબા
હો
હારું,
જોડે તો રાજાબા જોડે.
એ હા
ધમ ચમ ચમ છે એમને ઘરે બધી સુખ શાંતિ?
બસ શાંતિ છે. બસ બસ સુખ શાંતિ,
હો તમારે
મજા મજા હો.
મજામાં.
બસ તાર મજા આવે તો એકદમ. આ છગન ભાઈ ચમ મળ્યા છે ઘણા દાડે?
તો રાજાભાઈ આવો રામ રામ, આવો રામ રામ, આવો રામ રામ.
ઓહો છગનભાઈ, રામ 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 રામ. એ બેહો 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 બેહો.
ચમચો શાંતિ?
ઓહો
બસ શાંતિ શાંતિ.
બેહો.
શું ભગત શું ભૂલા પડ્યા?
અલ્યા ભૂલો તો એમ પડ્યો છે, તમે બેહો, હું પાછા તમારે નિરાતે વાત કરી છે, તમે બેહો.
અલ્યા બેહો બેહો તમે બેહો. અલ્યા છોકરા પાણી ભરી લાવજે, મહેમાન આયા છે. લાય લાય લાય, અને ચા પાણી નું કહી દેજે તાર ભાઈને. બીજું કહો, શાંતિ ને?
અલ્યા શાંતિ તો છે, પણ હવે યાર એક ડખો મારે મોટો થયો છે ઘરમાં.
અલ્યા શું ડખો થયો ભલા માણસ, તમારે આટલે આવવું પડ્યું? ખાલી ફોન કર્યો તો હું એને આવતો રોત.
અલ્યા એમાં એમ છે કે મંગો ગામમાં અમારે રમવા જાય છે જબર.
હા
ત્યાં છોકરા ચીડે છે, હવે અત્યારે વહુ વહુ કરે છે, હવે રાતનો ચા વહુ લેવા જવું
ઓહો, એટલે આવડું મોટું દુઃખ છે તમારે એમ ને?
હોય. તે મને એમ થયું કે લાવો રાજાબા જોડે જવું, રાજાબાની સમાધાન મને કરી આલજે, તમે બેહો ને મને સમાધાનનું નિરાકરણ લાવી આલો. હવે લ્યો.
ઓહો, એમાં શું ભોંડું ટેન્શન લો, તમારા મંગા જેવાને તમે ચેટલાને સીધા દોર કરી નાખ્યા છે.
અલ્યા તમે ચેટલાને સીધા દૂર કર્યા છે, પણ આ તો મારો મંગો છે, એકનો બે નથી થતો. તારી ભેંસમ મેલીને આવ્યો છું, ડાયરેક્ટ પહોંચ રહ્યો છું.
પણ તમારા મંગાને તકલીફ છે નહીં છે એ તો કહો તો મને ખબર પડે.
હવે મંગો એમ કહે છે કે મને તમે તાત્કાલિક વહુ જ લઈ આલો.
ઓહો, ગાડો એમ કે છે બૈરું લાવી દે એમ?
ઓવે અલ્યા ગાંડો થઈ ગયો છે હવે તો, કે વહુ જ જોવે છે બસ, બીજી વાત જ નહીં.
ઓહો, તો તમે ચિંતા ના કરો. ઓહો, એ મંગાને એ વાતે તો હું મંગાને લીલા લહેર કરાવી નાખું. તમે મંગાને મેલો મારી પાસે જો.
મંગાને તો મેલી જ, પણ તમે ની લીલા લહેર કરાવી શકો એને.
એટલે આ મંગાને તમે થાર ખાલી અઠવાડિયું રાખો હોય કે ભલા માણસ.
તો મંગાને મેલો કાલી,
હા તમે કહો છો કે વાહ રાજાબા વાહ, મારા મંગાનું તો તમે ભવિષ્ય સુધારી નાખ્યું.
ભવિષ્ય સુધારવાનું જ છે તમારે મંગાનું.
ભલે તાર આવો, બીજું શું, મંગાને મેલો હો. એ હારું હારું લ્યો, એ
એ હારું હારું, તારે હું મંગાને મેલું હો.
ભલે તાર હવે.
હારું ભલે તાર આવજો નાનજીભાઈ, આવજો હો.
ભગાભાઈ, અલ્યા હું રાજાભાઈ જોડે ગયો હતો ને, તો રાજાભાઈને કહીને આવ્યો છું કે ભગાભાઈને અને અમારે મંગાને બેન તમારી જોડે મેલું છું અને મંગાને તમારે સુધારવાનો છે.
હે હા હા, અલ્યા આવા ગોડાને તમે કેટલાય રાજાભાઈ બે હરખા કરી નાખે.
સારું તો તમે અત્યારે એને લઈને જો બરાબર રાજાભાઈ જોડે.
અરે હું લઈ જાઉં ના અને હરખો કરીને લઈને જ આવું.
હા તો જો અત્યારે તમે લઈને આને.
કાકા મન ચમ ગાંડા ગાંડા કે
પણ લે આમાં ગાંડાને ના લેવાય.
અલ્યા રાજાભાઈ,
લે શું ભગા તું આવા નવા ચાથી આ દારૂડિયા જેવા લઈને હેડ્યો આવે છે?
અલ્યા આ ગોડન હરખો કરવાનો છે આપડા.
અલ્યા બેહો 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 બેહો. ઓહો, અલ્યા શાંતિ રાખો ભલા માણસ, શાંતિ રાખો.
બા ચમ આમ કર્યા?
અલ્યા બટી હમો બેસ, એ બટી હમો બેસ. મારા છોકરા શું તકલીફ છે તારે? શું કે બટી, ચમ તું આ ચમ આ શું બધું ત્યાં વેહ કર્યા છે ત્યાં બધા? ઓહો, આ એ છોકરા ગળે તો તારે કેવું થયું છે?
બા મારા કાકો બૈરું નહીં લેવા જતા.
શું વાત કરે બટી, તારે બૈરાની જરૂર છે એમ ને?
ઓય મહિનાથી મને લલાવે નથી લાવી દેતા.
એવું એમ? એટલે આ શું કે છે ભગા ભાઈ આર્યો ઈ?
અલ્યા બૈરું લાવશું પણ તું સુધરું તો બૈરું લાવીએ ને
આ હું તો સુધરેલ છું, મારામાં શું ખામી હે?
એમને.
હારું લે બટી, આપણે તારું બૈરું લાવવું છે બરાબર. અમીન ભગો ભાઈ બે જાય છે બરાબર. પણ તું મને એક વાતનો જવાબ આપ, તું ભણ્યો કેટલા સુધી?
5 સુધી ભણે હું આખું.
એટલે તારું બૈરું તો તારું બા કોલેજ કરેલું છે ને તું 5 સુધી ભણ્યો એટલે તારે ચા મેળાવે?
તો હગે કરાટાને કેવું તું ને એમને
હારું તું મને એમ કે ઓલી તો તારી બા અંગ્રેજી વાતો કરે, તને અંગ્રેજી બોલતા આવડે? બોલજી.
ફર્સ્ટ એન્ડ ફર્સ્ટ.
અલ્યા અલ્યા આમ બોલાય?
આ તો હું પ્યોર ઇંગ્લિશ નથી બોલતો.
અલ્યા ઓલી તો કોક આવે એટલે એમ કે welcome welcome એમ કે, તું તો કે લસ દઈને ફસ. હવે આનું શું અમારે સમજવું?
તો એ તો મને આવડે એ બોલું, less than first, first than first.
અલ્યા બટી આમ ના હોય, તને તો એકડીએ નથી આવડતી.
અરે બા 50 થી આવડે હોય એકડી મને.
હારું લે બટી તું બોલજી, એકડે એક થી બોલ મારા છોકરા બોલ.
એકડે એકો,
પછી
બગડે બાયો.
ના બટી ના, પાંસળે પાંસો.
ના બા બગડે બે આવે.
ના બટી ના, પાંસળે પાંસો.
બા તમે ખોટું બોલો, બગડે બે આવે.
હે ભગા ભાઈ, મને લાગે આ ગાંડો નથી,
હા, ગાર્ડન સુધારવાનો છે આપડે રાજાભાઈ.
પણ મને નથી લાગતું આ ગાંડો.
નહીં એમ ને તો બસ
હા, મેં પાંસળે પાંસો કીધું હતી કે ના બા બગડે બે, તો આ ગાંડો છી રીતનો?
ના હોય ગોડો તો.
તો હવે આપણે આનું કઈ કરવું પડશે.
હા તો રસ્તો કાઢીએ આપડે બે ભેગા થઈ.
અલ્યા રસ્તો તો ભલા માણસ મારી જોડે એવડો મોટો પડ્યો, વાત જ ના પૂછ્યો.
બસ આપડે રસ્તો કાઢવો છે કોઈ.
એટલે ભલા માણસ મેં આની બહુ ત્રણ દાડા તેડવા મેલ્યા, તમે શું કરીને આયા?
અલે આની વહુ તેડીને આવ્યો છું, આ વાહણ હતું જો વાડામાં તો લાયો જ ને.
મારો લાયા ચા કને
એ આભાર બટી આભાર.
આ રી આ વાહણ હતું હોય.
એ મારો હોય બા.
હવે તું બહુ તો ભલે લાયા, ઓલી મારી ભેંસાનું શું કરીને આયો?
એ બા એ તો ભેંસું તો જઈ સરતી તલામ પડી જતી, મને ખબર નહીં પછી.
હે અરે રે હારું જા તારી વાડામાં રી, જા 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 કાઢી લે લાટા, જા કાઢી લે લે જા.
હારું માર. એ બા સોટલા ભરે છે.
આવતર બટી આવતર.
આવતો રે, આવતો રે, આવતો રે.
બા ઓલી સોટલા ભરી.
હવે તાર શું કરશે તાર? તું વહુ વહુ કરી રહ્યો તો તારા બાપને તે ખાવા ના આલ્યું, ઓલો ભેંસમથી ખરા તાપનો ઘરી આવે ત્યાં 3 મહિનાથી વહુ વહુનો ઉપતક લીધો છે.
બા તમે વિફરેન લાય લાગો મને હોય
ઈ તો તાર તય તા એ રોટલા તો તારે એના હાથના ખાવા પડશે તારે હવે.
તો ખાઈ લઈશ, પણ તમે વિફરેન લાય મને સોટલા ભરે છે.
હવે ભગા ભાઈ આપણે આનું શું કરશે?
આનો કોક રસ્તો તો કાઢવો પડે ને યાર.
મારા કાકાને બોલાવો.
એટલે પણ બટી તું આમ ચમ કરે? હવે તારી વહુ તેડી લાયા, હવે તું હવે તો સુધર મારા છોકરા, હવે કરવાનું શું?
બા મારે બહુ જોતી નહીં હવે.
પણ તારે નથી જોતું એનું કારણ શું? તો તું આ ચમ આમ ગાંડા ઘોડ કરે રહ્યો છે?
બા હું ગાંડો નથી, હું તો કમ્પ્લીટ છું, ખબર છે તમને?
ઈ તો પણ
આ તો હું એક્ટિંગ કરતો હતો ખાલી.
મૂર્ખા, એ તો મને ખબર છે, દાડ મેં તને એકડી બોલાય તારે જ હું તને ઓળખી ગયો તો.
કાકા મને આ ચેટલા દાડા કહેતા મારા કાકો બૈરું આજ લાવું કાજ લાવું આજ લાવું એમ કરતા મને ના ગમ્યું.
હોવે પણ તારે મને તો મૂર્ખા કેવું પડે ને, તે આ ગાંડા જેવા હાલ કર્યા છે 100 મહિનામાં.
પછી
લ્યા એ સુધર સુધર આમ સુધર.
તો મારા કાકો બૈરું નહીં લાવતા તો હું શું કરું? હવે મારે બૈરું નહીં જોતું. ચા ઈ કોલેજ પાસ ને ચા હું 5 પાસ,
તો હવે શું કરીશ આનું? તારે કરવું શું?
મારે આ બૈરું નહીં જોતું, બૈરું બીજું જોવે.
તો તું હવે તારા બાપા જોડે આવા નાટક નહીં કરે ને?
ના આજથી કોઈ દી નહીં કરવું હવે.
જો આવો નાટક કરે તો મારી મારીને પગ તોડી નાખીશ.
આ બા બંધણો હોય બા તમારા જોડે.
ના, વહુ તો રાખવી જ પડશે, વહુ તો રાખવી જ પડશે.
હા, વહુ તો હવે કહે છે તો તારે રાખવી જ પડશે.
હા, તો પેલા શું લેવા નાટક કર્યા આવા?
વાવ હું આજે નહીં રાખું, કાલે નહીં રાખું,
ના, રાખવી જ પડશે તારે વહુ તો.
તો તું તારા બાપને વખા નહીં પડાવે ને?
હું નહીં પડાવું.
તો લે ભગા ભાઈ બોલાવે એના બાપને હવે.
બોલાવો મારા કાકાને ફોન કર દઉં.
હા કરી ફોન.
ફોન કરીને હાલ મને ફોન લગાઈ લે સગનાન, હું વાત કરું લાય.
હાલો મારા કાકાને ફોન લગાવ્યો.
એટલે લે ભગા વાત કરજી.
હલો,
હા બોલો બોલો.
અલ્યા કયો છો સગનભાઈ?
અલ્યા ઘરે હતો.
અલે આ એકન આય, અમે રાજાભાઈ બે બેઠા છે, આનો કઈક નિકાલ કરીએ.
શું કર્યું? કોઈ ગાડો માન્યો કે નહીં?
એ માની જાય તું આય આઈકન આય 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 હાલ આય.
હા તો હું આવું છું. એ હા.
શું કીધું? આવે મારા કાકો?
હા આવે આવે હો.
હા હા તારો કાકો આવેરો છે. હા હમાર તું.
લ્યા શું કહો રાજાબા?
એ કાકા બેહો બેહો બેહો.
ઓહો આવો છગનભાઈ
આવો.
આવો રામ
આવો આવો.
એ રામ રામ મામા,
રામ, આવો રામ રામ,
અલ્યા જાય
આવો આવો.
આવો રામ રામ.
એ તું લોટો ભરતો આય. જા હેડ.
આ ભરતા ઉભા હો.
એટલે રાજાબા
હા
એ કાકા લો પાણી, કાકા પાણી પીવો.
આને તમે જબર સુધાર્યો છો હો.
અલ્યા તો તારે તું આમ જોઈ, તું કહેતો તો કે નથી માનતો નથી માનતો, ના ચમ માને?
એટલે તમે પાણીનો લોટો ભરવા મેલ્યો તો ભરીને આવ્યો. હું તો મગાવ ને મને તો છૂટા લોટા છોડતો ખરી તો.
શું વાત કરે છે?
તો તારે
અલ્યા હું ખાલી એને બોલ્યા જા કાળું ચા લેતો આય.
હા બા અભી લેતા હું.
જો ચેટલો સીધો છોકરો છે, પણ જો હવે તારો થોડોક ઠપકો છે.
જબર જબર તમે તો જબર સુધાર્યો છે હો. મારો શું ઠપકો છે?
હોવે તું એને ભેંસું ને બકરા સારવા ના મેલીશ, તું એને ભણવા મેલ.
ચમ?
જો કોઈ દાડો તારો કાળું તને લોટા કે ઢેગણા છોડે તો તું મારા ઘરે હેડ્યો આવજી.
અને આ વહુનું ભૂત છડ્યું તો એનું શું થયું?
એટલે એ તો બધું ઉતરી ગયું, વહુ નું તો બધું ખને વને થઈ ગયું.
અંદર વહુનું શું કરશે?
વહુ ચા હતી? એટલે તારો બા બાવળિયો હતો.
અલ્યા એવું કરી દઉં?
ઓવે, એને પાંચરો કરવા માટે તો મેં ના ભગે શું શું નથી કર્યું ઈ પૂછ.
બધું આખું વ્યવસ્થિત એને સમજાઈ દીધો છે.
એટલે હો ભગાભાઈ તો જબર સારું કર્યું છે.
અરે મજા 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 કરી નાખી છે એની.
જા તું હવે એને આજથી ભણાવજે ને ઈ વાતની તારે હવે લીલા લેર.
એ તો રાજેભાઈ દવા કરી નાખી એની.
તો હવે તારે હું એને લઈ દઉં અને કાલથી સ્કૂલમાં બેહારી દઉં ભણવા.
સારું લ્યો તાર હેડો, હવે હું તમને થોડા ગુદી મેલી જાઉં.
એ ભલે ભલે, લ્યો તારા લોટો પાણીનો.
હો ભલે ભલે લ્યો આવ.
એવી રૂડી રે બજારો પાટણ શહેરની.